ધારુકાથી રાજુભાઈ બાલાભાઈ, બાલાભાઈ નાનુભાઈ, ગામ ધારૂકા, દેવી પૂજક વાઘેલા પરિવાર. રખાદાદાનો માંડવો ઊભો કરતા કેશુ નાનુએ અત્યારે વિડીયો મોકલતા, તો હું અત્યારે હામો વિડીયો કરીને મોકલું છું કે ભાઈ, નાતની અંદર જે કાળું તળસી છે એની ભેગો મારી નાતે વ્યવહાર બંધ કરેલો છે. ચાર રખા ઊભા કર્યા તો હું રખાવા, ચાર રખાવા મારી નાતમાં હું સૌ રાજુભાઈ બાલાભાઈ. તો જ્યાં સુધી તમારો નિર્ણય ન આવે, બે ભાઈ કુટુંબનું કેસું નાનુંનું કાળું તળસી નિર્ણય ન આવે ત્યાં સુધી મારો એ વ્યવહાર બંધ છે. ધારુકાવાળા રાજુભાઈ બાલાભાઈ, બાલાભાઈ નાનુભાઈ, જોધાભાઈ નાનુભાઈ, બીજલભાઈ નાનુભાઈ, એ અમારું હગું વાલું છે, પણ મારી નાતની અંદર વ્યવહાર બંધ હું એ જોયો. ચાર રખા ઉભા કર્યા નાથી મારો વ્યવહાર બંધ છે. જ્યારે તમે ચાલુ કરશો, હવ મારી નાત કહેશે, મારો રખો કહેશે, ચાર રખા કહેશે, ચેદી હું વ્યવહાર ચાલુ કરીશ. નાતની વાહ રહીને હું વાત કરીશ. અત્યારે હું 80-90 વર્ષ મારા રખાનો માંડવો કરવા ઉભેલ થયેલો છું. ચાર રખાને હું મરણ કરીશ નહીં. જ્યાં સુધી કેસું નાનું કાળું તળસી જ્યાં સુધી આ નિવારણ ન લાવે ત્યાં સુધી મારો વ્યવહાર બંધ રહેશે. લ્યો.
જય માતાજી.